જય માતાજી મિત્રો, તમે ખુશ્બુ આસોડિયાને ખૂબ સારી રીતે ઓળખો છો. તેઓ ગુજરાતના ખૂબ સારા કલાકાર છે. તમે જોઈ રહ્યા છો એમનો અવાજ. મિત્રો, તમે વિડીયોમાં જોયું ખુશ્બુ આસોડિયાનો વીડિયો. તેમની ગાયકી ખૂબ જ સારી છે અને વિશાલ હાપોરે ખુશ્બુ આસોડીયા માટે ગીત ગાયું છે. તમે પણ જોઈને ચોંકી જશો, જોરદાર ગીત ગાયું છે ખુશ્બુ આસોડિયા.
ઓરિજિનલ સિંહણ કહેવાય, એ ઓરિજિનલ સિંહણ કહેવાય. ખુશ્બુ આસોડિયાની વાતો રે થાય ના. જય શિકોતર. એ ટાઈગર તો ટાઈગર કહેવાય, ટાઈગર તો ટાઈગર કહેવાય. એ ખુશ્બુ આસોડિયા વાતો રે થાય ના.